જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. મિત્રો, સવારના દસ વાગી ગયા છે, તો બધાને ગુડ મોર્નિંગ. ને કેમ છો તમે બધા? મજામાં? બધા મજામાં રહો. દ્વારકાધીશ બધાને સારા સારા રાખે ને મસ્ત રાખે. તો મિત્રો, ચેનલ પર ના હોય તો સબસ્ક્રાઈબ કરજો, વિડીયો સારા લાગે તો લાઈક કરજો, શેર કરજો. હવે નાહી ધોઈને ફ્રેશ થઈ ગઈ, પૂજા બી કરી લીધી, પાણી, વાસણ, કપડાં બધું પતી ગયું. જમવાનું બનાવવાનું છે, પણ શું બનાવું? રાતનો ભાત પણ બહુ બધો પડ્યો છે. મિત્રો, ડુંગળી ને ટમાટર બધું સમારી કાઢ્યું છે. પહેલાં થોડો ભાત વઘારી કાઢું અને પછી ડુંગળી ટામેટાનું શાક બનાવી દઉં અને રોટલા બનાવવાના છે. ડુંગળી કાપી તો આંખમાં બહુ લાગી. રાતે જરા પણ મને ઊંઘ જ નથી આવતી ને રાતે ખાધી નહીં, ફક્ત દૂધ પીને દવા પીને જ સૂઈ ગઈ છું. મારું પેટ બી એકદમ ચોંટી ગયું છે. જો જો ડુંગળી સમારી કાઢ્યું, ટામેટું, લીલા મરચાં અને ધાણા બધું સમારી કાઢ્યું છે. પહેલાં રાતનો ભાત વઘારી કાઢું. જો રાતનો ભાત કેટલો બધો છે, તો પહેલાં ભાત વઘારી કાઢું, પછી થોડીક ડુંગળી ટામેટાનું શાક બનાવી દઉં. બોલાતું નથી મિત્રો વધારે મારાથી. મારો અવાજ પણ કેવો ધીરો ધીરો નીકળે છે. ખાંસી એક તો બરોબર નહીં થઈ ગઈ છે. તો જો મિત્રો, આ બાજુ રાતનો ભાત હતો તે વઘારી કાઢ્યો. અમે શિયાળામાં તો કશું બગડે નહીં. રાતનો ભાત અહીંયા વઘારી કાઢ્યો. હવે આટલી ડુંગળી છે, ડુંગળી ટામેટાનું શાક બનાવી દઉં. તો બરાબર ડુંગળી શેકાઈ જાય પછી ટામેટાં નાખવાના. આવી રીતે ડુંગળી શેકેલીનું શાક બહુ મસ્ત લાગે છે. બધું શેકાવા દઈશ હજુ એને, પછી ટામેટાં નાખીશ. ખીચડી થઈ ગઈ, ગરમ ગરમ છે ભાઈ. થઈ ગયો રાતનો ભાત, મસ્ત વઘારી કાઢ્યો. હવે શાક એકલું રહ્યું ને બાજરીના બે રોટલા નાખવાના રહ્યા.
ચલો મિત્રો, ડુંગળી ટામેટાનું શાક થઈ ગયું તૈયાર. ઉપર નાખી દઉં ધાણા. શાક બની ગયું અને આટલો એક રોટલો નાખવાનો બાજરીનો, તો મમ્મીજી બનાવશે. સિલિન્ડર કરતો બંધ થઈ ગયું જમવાનું. ખાલી હવે રોટલો એકલો બનાવવાનો છે બાજરીનો. મિત્રો, જો હવે બાજરીના રોટલા બની ગયા અને ડુંગળી ટામેટાનું શાક પણ તૈયાર થઈ ગયું. જોઈ લો, સરસ મજાનું. તો મિત્રો, બપોરનું જમવાનું બની ગયું. આ રાતનો ભાત વઘારી કાઢ્યો અને આ બાજરીના રોટલા.